હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? જય માતાજીને રામ રામ. ને આજનો આપણે અહીંયા અષાઢી બીજનો બ્લોક અહીંયા આપણે ચાલુ કરી દીધો છે ને જવાનું છે આપણે લીરબાઈ માતાજીને મંદિરે. તો આજે પબ્લિક પણ પુષ્કળ થવાની છે ને આજે આહા અષાઢી બીજ છે એટલે જોરદાર આપણો બ્લોગ બનવાનો છે. ને પહેલાંથી ચેલા લગન જોવાનું ભૂલતા નહીં. ગુજરી બુજરી ને બધું આખું હું તમને ટોટલ વસ્તુ બતાડી આગળ કેટલીક ભીડ છે, કાં છે, કેટલુંક માણસ છે. તો તા લગનમાં તમે લાઈક કરી નાખો તો આપણે ગઈ ગા ફટોફટ પૂગી જઈએ લીરબાઈ માતાજીને મંદિરે. જો અહીંયા છે ને આપણે ગુજરીની તૈયારી થઈ રહી છે, તો હજી તો આપણે સવાર સવારમાં હે સ્ટાર્ટ થાય ગુજરીની એવું હે. તો અહીંયા આપણા જો લીલાભાઈ આવે મોટરસાઇકલ લઈને ડ્રોન ડ્રોન કરતા, તો આપણા કુટિયાભાઈ અટાણે ભેગા હે બ્લોકમાં. એટલે આ રીતના આજનો બ્લોક બનવાનો હે. ને માણા મોટરસાઇકલ કંઈ ઘટે ને એટલી પડી હોય. આવું લઈ લે હાલ. આમ તો જો જો આપણા બેઠા અજયભાઈ અહીંયા.
કાં તું શ્લોક બનાવતો લાગે?
તો
મજામાં?
હે લીરલ છે અલબેલી મારી લીરલ છે અલબેલી, લીરલ છે અલબેલી મારી લીરલ છે અલબેલી. આકલ જોઈએ ન ડાકલ જોઈએ સમરે આયુ વેલી.
આકલ જોઈએ ન ડાકલ જોઈએ સમરે આયુ વેલી.
લીરલ છે અલબેલી મારી લીરલ છે અલબેલી, લીરલ છે અલબેલી મારી લીરલ છે અલબેલી. આકલ જોઈએ ન ડાકલ જોઈએ સમરે આયુ વેલી.
આકલ જોઈએ ન ડાકલ જોઈએ સમરે આયુ વેલી.
હાલો મિત્રો, જોઈ શકો છો આપણે મોટરસાઇકલની ટ્રાફિક કેમ હે, બગડાટી ફાટે ને. હા હા તો હા મહાબીચ આપણે લીરબાઈ માતાજીને મંદિરે હાવ જો આ અટાણે ટ્રાફિક એવી છે, મોટરસાઇકલો હાવ કંઈ થપ્પા લાગી ગયા.
એ ના સોનેથી સજેલી બાઈ, ના સોનેથી સજેલી છે ના રૂપલીએ મઢેલી, ના સોનેથી સજેલી છે ના રૂપલીએ મઢેલી. કંકુ તારા કાપડ વરહે માથે રંગ ભરેલી, ચરણે તારા પાવન છોરું ખમ્મા કે તું વેલી. લીરલ છે અલબેલી મારી લીરલ છે અલબેલી, હાકલ જોઈએ ન ડાકલ જોઈએ સમરે આયુ ભેલી.
આકલ જોઈએ ન ડાકલ જોઈએ સમરે આયુ ભેલી. આકલ જોઈએ ન ડાકલ જોઈએ સમરે આયુ ભેલી.
હાલો, અહીં રામભાઈ ને બધા ભેગા થઈ ગયા, રાણોભાઈ ને ફીરોભાઈ.
બે ત્રણ મીટર આ કઈ આગળ બાજુવાળી મળે છે આવડા કારણ ખાવા એ સારું
જોઈ લે આપણા અહીં રાણોભાઈ, હા ફીરોભાઈ,
એ પાછું એ હારું સાકર બરાબર નથી, નકર સાકર બરાબર કેરા બરોબર તો નહીં, કેરા બરોબર તો ખાવા જાય હા
ક્યાં ક્યાં
અહીં ફીરોભાઈ ને રામકોભાઈ, રાણોભાઈ અહીં બેઠા.
ઓલા
તો કેરા તો ના આવે.
કેરા વધે કોણ
ત્યાં ટ્રાફિકમાં કેવું ઉતાર.
અમારે હજી તો આ બાજુ તો ગુજરીનો સીન તો બાકી છે જ. આમ હજી આગળ હું ગુજરીનો જાગ પર ફ્રી થાવ ને એટલે આમ તમને બતાવું બધાને ગુજરીનો. એટલે આવી મોજ છે ભાઈ અમારે રાજુભાઈની, જો જઈ ફિરોજભાઈની નામ. આજ તો બીચ છે.
ફિરોજભાઈ ને અહીં રાણોભાઈ બેઠા.
હા, અહીં રાણોભાઈ બેઠા જાય.
આ ભાઈ અમારા.
હા, એટલે એવી મોજ છે ભાઈ. તો ત્યાં લગનમાં તમે લાઈક કરી નાખો ફટાફટ. આજ બીચ છે, મહાબીચ છે, તો ફટાફટ તમને હું ગુજરીનો ભાઈ ભાગ બતાડો આગળ. અમારે જ્યાં માતાજીના મંદિરે આપણે કૃષ્ણબેનને ને આપણે ભાઈ કુણાલભાઈને તોડવાના હે. અહીંયા થઈ ગયા એકદમ સાબડા કમ્પ્લીટ. હાલે ભાઈ, એ પટેલ હાલ ને હવે કૃષ્ણા કે કૃષ્ણા ઠંડો કરી દે. જ્યારે હું બેસી જાય આમ જો જો આમ આજે આ કુંડા મેળા ચાલ લેજે. જો ભાઈ ટ્રાફિક આમ જો, ફોર વ્હીલર ટ્રાફિક તો જો ભૂકા કાઢ નાખો ટ્રાફિક. ફોર વ્હીલર હા પીડ્યા મોલ પાસે, અડધા આકોરા પીડ્યા જો, હજી આકોરા અડધા પીડ્યા. ફોર વ્હીલર આજ લાઈન પીડ્યા, ઘટે નહીં. જોતા કૃષ્ણનું મોં, કૃષ્ણ આમ કહેતા, તારું મોં આમ કહેતા જોતા આ કામ કરીને આવી તું હે. જો ભાઈ હું ને રાણાભાઈ ને બે રાણાભાઈ ને ગુજરીમાં જઈએ. ગુજરીમાં કેવો માહોલ હે એ આપણે જોઈએ, કામ હે કામ ને. જો ફીરોભાઈ બગડાટી બોલાવ હે ગુજરીમાં જાવું ને.
લે જાઓ હે. ક્યાં ફુગા લઈને આવો છોકરા?
ટ્રાફિક આમ ભૂકા ઘટે આમ ટ્રાફિક તો વાં ઓલી કોર આગળ મેં તમને બતાડ્યું ફોર વ્હીલરની ટ્રાફિક હતી ને, એટલી ટ્રાફિક હે અહીં ભૂકા ઘટ નાખે એવી ટ્રાફિક હે. જોતા આ બગડાટી બોલે ગુજરીની લા પીવું લઈ કે લાદન ને. હવે ફીરાને કામ લેવાનું હોય કઈ ખબર નથી પડતી. ફીરોભાઈ મોર છે આપણા આગળ, ફીરોભાઈ ટકો ખંજવા રે કામ ટકો ખંજવા હોડાની. જો આ રીતના ફિરોજભાઈ મોર કર્યા આપણે.
ચાલ ભાઈ ચાલ.
અહીં આપણા ફિરોજભાઈની દુકાનનો માલ મળી રહી છે. જો
નો હાલે. ફોર પાર્ટનું.
સંપલિયા બંપલિયા જો મોઢવાડાની ગુજરી કેમ ભૂકા કરી નાખે એવી છે ને ફીરા. હા ફીરા,
અરે રાણો સંભાળીને
તારે કહેવાનું છે એમ. આમ જો કેમ ગુજરી એટલે ભૂકા કાઢે ને.
પાટિયા બચાઈ બે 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 ના
અગરબત્તી લીધી નહીં
ખબર નહીં કદાચ. આ કદાચ ગોટા મોટા થઈ ગયા એવડે રે
એ તો પૂછ તો ખબર પડે ને. પૂછી લે ગોટા મોટા થાય.
પાણી હરો મળે જો લઈ જવાનું બધું લઈ જજો મારે આનું હોય ભાઈ
મોરના ફિરોજભાઈ મોરની ખરીદી કરી રહ્યા છે આપણા.
છૂટા આ દ્રાક્ષ લઈ ખાઈએ.
ત્રાક ખાવી ફીરો ફીરો એમ કે ત્રાક ખાવી. સુમસી લઈ લે બે કાંઈ ન હોય તો સીપિયા લઈ લે લુગડા હુકવવાના.
હરણીનો વિચાર હે હરણી એને ઓલો આડી
હે આ છે અમારા ભાઈ મોઢવાડાની ગુજરી કેમ જોરદાર છે ને. હજુ તો ગ્રાઉન્ડ ઘટે, નકર તો આ ગ્રાઉન્ડ મોટું હોય તો તો બગડાટી બોલે. હવે ફેરાને સાંડલા લેવાના થાય. ફેરા સાંડલા લેવાના?
રૂપિયા કિશનના દસ રૂપિયા કિશનના.
હા હા, દસ રૂપિયા કિશનના ભાઈ.
હા પછી આવી મારી.
એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય.
એ મારી લીરર માના નામથી જો માયા બધા, એ પછી એનો વાળનો વાંકો થા. એ લીરબાઈ માના નામથી જો માયા બધા, એ પછી એનો વાળનો વાંકો થા. જય મા લીરબા, જય મા લીરબા, જય મા લીરબા, જય લીરબા, જય મા લીરબા. આ શિવ
ટ્રાફિક એમ છે બાપા. જોવો, આ હે આપણા મોઢવાડાને લીરબાઈ માતાજીની બીજ બીજ ઉત્સવનો પ્રોગ્રામ છે આજે આપણે આવો એવો ભવ્ય મસ્ત મજાનો
અષાઢી બીજ.
અષાઢી બીજ હો. માણાની પબ્લિકમાં કંઈ ઘટે નહીં, એટલી પબ્લિક પબ્લિક હે, જોઈ શકો તમે.
મોઢવાડા ગામે માડી લીરલ હું ભાળો, તેની નિશાની નોખી નથી ન્યા તાળો.
આપણી મોઢવાડા સમાજ, મેર સમાજ ડોમ કેમ હે, ચાર પાંચ વીઘામાં હે.
ડોમ દેખાય.
હજી આપણે વરસદી નીકળી જાય તૈયાર થવામાં.
ડબલ માળમાં
હા, ડબલ માળની સમાજ છે.
આપણો ઘેર.
હા હા, ઘેરમાં પાણી આવ્યું ને બહુ હજી. આ જોરદાર બ્લોક બનવાનો હે, બ્લોક જોતા રહેજો, મસ્ત મજાની મજા આવશે. ને આ બાજુ પણ પાર્કિંગની વ્યવસ્થા છે, એમાં પણ પાર્કિંગ આપણે ગાડીઓ મેલ્યું. ને આ છે આપણો મેન એન્ટ્રીનો ગેટ, તમને દેખાતો હે. જુઓ, અમારી આંગળીની ટેરવામાં તમને એન્ટ્રી ગેટ છે આપણો મોઢવાડાનો લીરબાઈ માતાજીના મંદિરનો. એ પણ આખું ગ્રાઉન્ડ આખું ફૂલ છે, ભરપૂર છે. એ પણ તમને અહીંથી દેખાય તો હું તમને દેખાડું. જો આ આખું ગાઉ આખું ગ્રાઉન્ડ છે ને એ ભરપૂર છે જ આખું. ને આ ગ્રાઉન્ડ આખું છે ને એ પણ ભરપૂર છે. એ પણ હું તમને આગળ અહીંયાથી દેખાતું નથી બહુ, જોઈએ હું.
ઓ મોઢવાડા ગામે માડી લીરલ હું બાળો, એની નિશાની નોખી નથી ના તાળો. અંજવાળું એનું કાળા અંધારે કળાય, મોઢવાડામાં લીરલ.
જો ભાઈ, બીજના મહાબીજને દી આજ મેં થઈ ગયો, આપણે બગડાટી બોલાવી દીધી. હા, ઘટે ને એવી બિચારા ગુજરીવાળાનું કામ થયું હોય. હાલો તો આપણે જોઈએ કામ હે ને કામ ને ગુજરીવાળાનું બિચારાને હાલતા જોવે લે આમ. આ ગુજરીવાળા જો મેં દેતી બગડાટી બોલાવે. હા, મેં આગળ કેવો માહોલ, એટલું કેટલું માણસ હતું આગળ જોઈ લે, હે ને? કોઈ તમને દેખાય? અહીંયા પાર્કિંગમાં આગળ મોટરસાયકલ મેલવાની જગ્યા નહોતી. જાય જાય.
Hallo.
વિરેનભાઈ નેવડ્યા થઈ ગયા છે, મા દીકરો બે, મા દીકરો બે નેવડ્યા થઈ ગયા. મેં આવ્યો ને એમાં.
જો અહીં જો, માતાજીના જપ છે કે નહીં, કોઈ દી કઈ આડું ન આવે, ન જ આવે ને, ના આપણે રેડી છે ને એ જ જાય ને, તો બે જણા માતાજી જઈએ પછી નુકસાન આવે ન આવવા દે વાત ન જાવ તો તો હવાનો ન આવે જાય,
હા, ના આવે, ન જ આવે ને તો એ જ જાય ને. હા, આ ન આવવા દીધી ને, જો ને આવવું હોય તો સવારમાં ન આવી જત.
હવે એને પૂછી આવ્યો તો બંધ થયો.
બંધ થઈ જાય માતાજી.
જો ભાઈ, અમારી હેરીમાંથી પાણી આવે, બગડાટી બોલાવતું આવે. હા, બગડાટી. તો આવો ભાઈ માહોલ છે અમારે આજનો. બગડાટી બોલે બગડાટી. ગુજરી વાળાને તો બિચારાને હાવ એટલે બહુ કઈ તકલીફ નથી થઈ, બહુ હાજુ કઈ નુકસાની નથી થઈ કોઈને. એટલે મેં પણ મોકે મોકે આવી ગયો હતો, કઈ આગળ કીધું એમ. જવાલા હાવ ધંધુડા ફાટે, ધંધુડા ગટડા ગટડા.
હેલો મિત્રો, તો આજનો અહીંયા બ્લોગ આપણે પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોગમાં ફરીથી મળીશું. તો આજનો બ્લોગ કેવો લાગ્યો એ તમે લાઈક કરી દેજો. આપણો આજનો બ્લોગ લીરબાઈ માતાજીનો બીજનો હતો. તો આજે આપણે અહીંયા બ્લોગ પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોગમાં મળશું. જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબને લાઈક કરી વિના ના જતા નહીં. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. ને છેલ્લે કોમેન્ટમાં જય લીરબાઈમાં લખવાનું ભૂલતા નહીં.